નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદના ચિત્રાસર ગામ નજીક નવી બનેલ પુલ નબળી કામગીરીના કારણે બિસ્માર બન્યો છે, ત્યારે પુલનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામ નજીકથી પસાર થતો ટીંબી જાફરાબાદ રોડ ઉપર નવો પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલ બનાવીએ 8 મહિના જેટલો સમય થયો છે, પરંતુ આ પુલમાં નબળી કામગીરીને કારણે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. પુલ પર ખાડાઓ પડી ગયા છે, જેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવના જોખમે આ રોડ પરથી પસાર થવું પડે છે. ગ્રામજનોએ પુલ બનાવવામાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ પણ કર્યો છે. ગ્રામજનો દ્વારા અવારનવાર તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જલ્દીથી પુલનું સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
હું આ રોડ ઉપર અવર જવર કાયમી માટે અમારે જાફરાબાદ જવાનું હોય, બરોબર? દરરોજનો બે ફેરા હોય અમારા. એટલે અત્યારે આ રસ્તો એવો ખરાબ છે કે ચોમાસે આની હાલત કેવી થાય.
કેટલા સમય થયો આ રોડ બન્યો એનો?
આ વરસથી નથી થયો પૂરો, આ વરસથી થયો છે વધી વધીને. તો વરસથીની અંદર આ રસ્તો એવો ખરાબ થઈ ગયો છે, એટલે જેમ બને એમ વહેલી તકે આ પગલાં લઈને કામ કરાવે, બરોબર?
આ રોડ એક વર્ષથી બન્યું. આ વર્ષમાં ચોમાસામાં તો શું તકલીફ થાય ખબર નહીં પડે. અટાણે તો અત્યારે આવી દિશા હોય તો સોમા શું થાય? આમાં હરિયા દેખાય, આ માણસને મરવાની વાટ જોતા તંત્ર કે કોઈ કે નાના માણસનો અવાજ ન સાંભળે. અમારે જવાનું, અમારે દીરા ટીંબીનો હટાણું રહ્યું, રાતના હોય દિવસના હોય, કારણ કે રાતની અમે ત્યાં ટીંબી જવાનું. આ જોવો તો ખરા રોડની કેવી છે. આ વર્ષમાં બે વખત બેઠી ગયો, હજી એક વર્ષથી બને. હું એટલું કહીને જઈ હિન્દ સાહેબ.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.